તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇક ને એક શેર જરૂર ને જરૂર કરી દઈએ દોસ્તો, અને ચૈતર વસાવાનું કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ પણ લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે બે હજાર ચોવીસની ચૂંટણી, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, ત્યારે હાલ એમ કહેવાય છે ઘણી બધી ચર્ચાઓ પણ થઈ રહી છે અને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ભાજપના નેતા એમ કહેવાય છે કે મનસુખ વસાવા છે અને આમ આદમી પાર્ટીના નેતા ધારાસભ્ય ચૈતર વસાવા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી આમ સામે લડવા જઈ રહ્યા છે દોસ્તો, ત્યારે કોનું પત્તું કપાવવાનું છે એ પણ આપણે આ વિડીયોમાં બતાવવાના છીએ દોસ્તો. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના ભાષણના સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ચૈતર વસાવા એવું બોલ્યા હતા કે પીએમ મોદી હોય કે રાહુલ ગાંધી હોય કે મમતાઝ પટેલ હોય, કોઈ મને રોકવાના નથી, જીતતા કોઈની તાકાત નથી, મને હરવીને બતાવે, હું જીતીને બતાવીશ. સોશિયલ મીડિયા પર ખૂબ જ આવી ક્લિપ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. મનસુખ વસાવાને સપોર્ટ કરો છો કે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવ્યો દોસ્તો. અને લોકસભાની ચૂંટણી કોણ જીતવાનું છે એ પણ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે લોકસભાની ચૂંટણી પણ નજીક આવી રહી છે, ત્યારે ઘણા બધા ચૈતર વસાવાના સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં ભાષણના પણ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાના ડાયલોગ પણ ઘણા બધા વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, કે ભાજપ તો ભાજપની રીતે અમે બતાવી દઈશું અમે કોણ છીએ, એવા ડાયલોગ પણ વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમે કોને સપોર્ટ કરો છો કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. હું તો ચૈતર વસાવાને સપોર્ટ કરું છું અને ચૈતર વસાવાના ચાહકો દુનિયાના છે, કારણ કે ચૈતર વસાવાને સપોર્ટ પણ ખૂબ જ એટલે ખૂબ જ મળી રહ્યો છે અને નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. અને ચૈતર વસાવાના ડીજે ઉપર સોંગો પણ વાગી રહ્યા છે દોસ્તો, કે સેતોબા આગે બઢો હમ તમારી સાથે, એવા નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર બતાવજો દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવા નવા ન્યૂઝ હું તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરીવાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય અને જય જોહર, જય આદિવાસી લખવાનું કમેન્ટની અંદર ભૂલતા નહીં. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.